સંજેલીમાં દવાખાનામાં કમ્પાઉન્ડરની નોકરી કરતા યુવકનું અકસ્માતમાં મોત. સંજેલીના જુસ્સામાં બે બાઈક વચ્ચે અકસ્માત, ચાલકના માથે હેલ્મેટ છતાં સ્થળ પર જ મોત. એક યુવકનું ઘટના સ્થળે મોત અને બે જણને ઈજાગ્રસ્ત થતા દાહોદ ઝાયડસ ખાતે દાખલ. સંજેલી તાલુકાના જુસ્સામાં સાંજના ટાઈમે બંને બાઈક ચાલકો આમને સામને ટકરાતા ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. લીલવાસરના વતની સરસવા સાસરીમાં જતા અકસ્માત નડ્યો. સંગાડા નરસિંહભાઈના માથે હેલ્મેટ પહેરેલું હતું છતાં ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. પરિવારમાં માતમ છવાયો. સંજેલીથી સરસવા પોતાની સાસરીમાં જતા તેવામાં જુસ્સા ગામે બંને બાઈકો વચ્ચે અકસ્માત નડ્યો હતો. યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. આ બાબતે સંજેલી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના ઘટનાએ પહોંચી પંચ કેસ કરી લાશને પીએમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર મોકલી અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.